દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, બારમો અધ્યાય ભક્તિ યોગ, એનો અઢારમો શ્લોક, એની અંદર ભગવાન આગળ ભક્તના ગુણો વર્ણવતા કહે છે કે જે મનુષ્ય માન અને અપમાન જીવતે જીવ જીતી લીધા છે એ મારો પ્રિય ભક્ત છે. માન અપમાન જેના માટે સરખું છે યાર. કોઈ ફૂલોનો હાર પહેરાવે તોય એને કોઈ વાંધો નથી, અને કોઈ ખાડોનો હાર પહેરાવે તોય એના મોઢાની એક રેખા ના બદલાય. જીવનમાંથી માન અપમાન જીતી લીધું છે એને. માન એને હું અંધારી રાતનો ચોર કહું છું સાહેબ. માન એ બહુરૂપિયો છે. ગુસ્સો તો દેખાઈ જાય. આપણે કોઈના પર ગુસ્સો કરીએ તો આપણે જોઈ શકીએ ને, હજાર માણસો હોય કે મનહરભાઈ ગુસ્સો કર્યો, દેખાય. લોભ દેખાય, વિષય દેખાય, પણ માન એવો બહુરૂપિયો છે કે સાહેબ આપણી ઉપર માન સવાર થઈ જશે ને તોય ખબર નહીં પડે. અને એટલે મારી સૌથી મોટામાં મોટી જાગૃતિ હોય ને, વધારે ઉપયોગ મૂકું છું માન ઉપર. મનહરભાઈને અજ્ઞાન દશાની અંદર માનનો પારો ચડેલો તો યાર, આ દ્રષ્ટિ પ્રાપ્ત નથી થઈ ત્યારે. હા, કોઈ ફંક્શન હોય, આપણને ના પૂછે, આપણને આગળ ના બેસાડે, એટલે અંદર એટલું બધું થઈ જતું હતું. માનના ભૂખ્યા હતા, માનના ભૂખ્યા હતા. જ્ઞાન દ્રષ્ટિ ઊભા ઊભી થયા પછી યાર માન અપમાન તો ક્યારનાય પોટલો બાંધીને જતા રહ્યા યાર. હવે તો હાથે ચાલીને બેહાડે ખુરશીમાં તોય બાપા નહીં બેહવું મારે, મને નીચે બેહવા દો, કોઈને ખબર ના પડે એ રીતે નીચે બેસી જઈએ. હવે તો એ માનના સંજોગમાંથી છટકવાનો પ્રયત્ન કરીએ છીએ. પહેલા તો એમ કે ખાડું પંદરમી ઓગસ્ટે મને બોલવાનું ના કહ્યું, કેમ પેલાને કહ્યું બોલવાનું, મને નહીં કહેતા હું, એવું થતું. અત્યારે તો એમ થાય કે કદાચ આપણને ના કહેતો સારું, અને કહેતો આપણે ખોવા દઈએ બીજાને, કારણ કે કઈડે છે માન, હવે કઈડે છે, નહીં ગમતું માન. ખુરશી ખાલી રહે પણ નહીં બેહતા, નીચે જ બેસી જવાનું, નથી ગમતું. હવે કોઈ હાર પહેરાવે, કોઈ પગે લાગે, ના યાર, શું કામ આ બધું, શું જરૂર છે? બસ કોઈ આપણને બે હાથ જોડીને નમસ્કાર કરે, જય ભગવાન, પતી ગયું.
હાર તોરા, અરે ઘણો તો યાર ચૂંટણી હું જોઉં છું, જીતી જાય છે ને વરઘોડા કાઢે છે, વરઘોડા કાઢે તમે ટીવીમાં જોતા હશો, પેલો કેમેરામેન પત્રકાર હોમે હોય ને, હાર જેટલા પહેરાવે એટલા એમ નહીં હું હાર કાઢી નાખું, પચીસ હાર પહેરાયા હોય ને તો આખું ઢંકાઈ જાય માથું, હોવ ભાર હોવ સહન ના થતો હોય તો એ બેરે બેરે આમ ઝીલવાઈ રે ભાઈ, પેલા માથું ઊંચું રાખીને, માથું છો ને દુખી થાકી, પણ હું પચીસ હાર કાઢી નાખું તો જનતાને કઈથી ખબર પડે કે મનહરભાઈ ધારાસભ્ય તરીકે ચૂંટાયા, મનહરભાઈ સંસદ સભ્ય તરીકે ચૂંટાયા, મનહરભાઈ ફલાણી ચૂંટણીમાં જીત્યા, મનહરભાઈનું સન્માન કર્યું. એ હાર હોય તો હું બધાથી જુદો દેખાઉં, બધા મને ઓળખે કે મનહરભાઈ ધારાસભ્ય બન્યા. એટલે આ બધું જોઈએ ને આપણે ત્યારે માન દેખાય, એમના મોઢા પર દેખાય. જે માણસને સત્તા મળી હોય, સત્તાનું માન એને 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 સત્તા પ્રમાણે તમે માન ના આપો ને. માન સાહેબ, માન જીતવું બહુ કાઠું છે. કોઈને સત્તા મળી, કલેક્ટર બની ગયો કોઈ માણસ, તો ઘણા એવા હોય, ઘણા ઘણા હોય છે એકદમ સિમ્પલ, ક્લાસ વન બની ગયા, મને કેમ પેલો સલામ ના કરે, હું ગયો તો મારી ખુરશી કેમ તૈયાર નહીં, આટલી વાર લાગી, આમ થયું. ઘણા અધિકારીઓ તો રાતા પીળા થઈ જાય, કાળા થઈ જાય, નેતાઓ એવા થઈ જાય. સાહેબ, એ માન, માનનો અહંકાર ચઢેલો છે, મારી નાખશે માન. અને ક્યારે મારી નાખશે? જ્યારે અપમાનનો સંજોગ આવશે ને ત્યારે એટલું જ રિએક્શન આવશે ને સાહેબ, કોઈ માણસ સહેજ અપમાન કરી જશે ને, રાતોની રાતો ઊંઘ નહીં આવે સાહેબ. એ અપમાન તમને ઊંઘ નહીં આવવા દે, ઊંઘની ગોળીઓ લેવી પડશે. પણ ક્યારે? કુદરતના સંજોગોમાંથી, માનના સંજોગોમાંથી તમે માનનો રસ લીધો હશે તો. અર્જુન, જેને માન અને અપમાન સરખું છે, નાનકડા બાળક જેવું યાર, નાનકડું બાળક રમકડામાં રમતું હોય, એને તમે ફૂલોનો હાર પહેરાવો, ખાડોનો હાર પહેરાવો, એને શું? એને બે ચાર ગાળો તમે બોલી દો, એ તો એની મસ્તીમાં રમકડામાં રમે જ છે યાર, રમ રમે જ છે. એને ગાળોની અસર ના થાય, એને ફૂલોના હાર પહેરાવો તોય અસર ના થાય, બાળક જેવા બની જાવ યાર. હા, સંત મૂળદાસ ગધેડા ઉપર બેસાડી ખાડોનો હાર પહેરાવી આખા અમરેલીમાં વરઘોડો કાઢેલો, ઇતિહાસ આવું કહે છે. છતાંય મોડાની એક રેખા નથી બદલાઈ સાહેબ. આને સંત કહેવાય, આને ગુરુ કહેવાય. કોઈ સંત કે ગુરુ, કોઈ માણસ જો તમને કસોટીમાં માનનો ટોપલો લઈને ફરતો હોય, માનનો ટોપલો લઈને, હા, મારા પચાસ શિષ્યો છે, એમાંથી પાંચસો ક્યારે થાય, પાંચસોમાંથી પાંચ હજાર ક્યારે થાય, લોકો મારી વાહ વાહ કરે, લોકો મને પગે લાગે.
લાઈનમાં ઊભા રહો, બધા પગે લાગે, આપણે પગે નહીં લાગવાનું, પગે નહીં લાગવાનું, ફૂલ પણ નહીં આપવાનું, હારે નહીં પહેરાવાનું, કશું દક્ષિણાય નહીં આપવાની, એમને એમ સીધા જ નીકળી જવાનું લાઈનમાંથી, કશું કર્યા વગર. તમારા ઉપર નજર મળે અને ફેન મળે, ફેન ફેનિયા હાપની જેમ રાતો પીરો થઈ જાય તો સમજજો કે આના પર માનનો ઘોડો સવાર થયેલો છે. એ પોતે માનને જીતી નથી શક્યો. એ જે કંઈ બન્યો છે માન માટે બન્યો છે, માન મેળવવા માટે આ બધું કરે છે. માનનો ભૂખ્યો છે, જ્ઞાનનો ભૂખ્યો નથી. જીવનમાં જ્ઞાનના ભૂખ્યા બનો, માનના ભૂખ્યા નહીં યાર. દસ લાખનો મનહરભાઈના નામથી હોલ બનતો હોય, પ્રેયર કોઈ સ્કૂલમાં બનાવતા હોય, કન્ડિશન મૂકું, કન્ડિશન, હું દસ લાખ રૂપિયા આપું હોલ બનાવવું, પણ મારા નામની તકતી મૂકવાની, મારો ફોટો મૂકવાનો હોય તો દસ લાખ આપું હોલ બનાવું. જો આવું તમારા મોઢામાંથી નીકળ્યું તો સમજી લેજો કે મનહરભાઈ માનના ભૂખ્યા છે. દસ લાખ એટલા માટે આપે છે કે તકતી હોય ને ફોટો હોય, આખા સમાજવાળા જેટલા આવે એ બધા મનહરભાઈની વાહ વાહ કરે. હા હા, બાવીસ ગામનો સમાજ, આખા બાવીસ ગામના સમાજમાંથી મનહરભાઈએ દસ લાખ રૂપિયા દાન આપ્યું, દસ લાખ રૂપિયાનો હોલ બનાવ્યો, બસ બધા વાહ વાહ કરે, માન મોટે આપે. એટલા માટે એટલા માટે મેં દાન કર્યું છે સાહેબ. આ માન એ બહુરૂપિયો છે, અંધારી રાતનો ચોર કહું છું. મારી સૌથી વધારે જાગૃતિ હોય તો માન ઉપર સાહેબ. બીજા કસાયો તો દેખાઈ જાય છે, આ નહીં દેખાય. માન કઈ તમારા પર સવાર થઈ જશે, ખુદને ખબર નહીં પડે કે હું માની થઈ ગયો છું. એટલે હું એટલી જાગૃતિ રાખું છું કે અંદર સહેજ પણ પૂજાવાની કામના નથી યાર. પૂજાવાની કામના જેને હોય ને એની પાસે જ્ઞાન ના હોય. અને એટલે મિત્રો, એક એક દ્રષ્ટિ, એક એક માણસ મળે ને ત્યાં સહેજ પણ માન ઊભું ના થવું જોઈએ. કોઈ હાર પહેરાવે, કોઈ પગે લાગે નહીં. શું કામ? આ હાડમાં ચામડાનું શરીર છે, જીવ માત્રનું શરીર પંચમહાભૂતોનું બનેલું છે. જે પંચમહાભૂતો મનહરભાઈનામાં છે, એ જ પંચમહાભૂતો કોઈ ગુરુમાં છે, એ જ પંચમહાભૂતો કોઈ સંતના, કોઈ સાધુના, કોઈ ભિખારી, એ જ પંચમહાભૂતો છે. આ જ હાડમાં ચામડા છે. શરીરો તો બધાના સરખા છે, તો એ કોને માન આપશો? બધા સરખા છે. અને અંદર બેઠેલો પરમાત્મા એ પણ ગુને કરીને બધામાં સરખો છે. પછી માન અપમાન કોનું યાર?
અપમાન અને માન જે મળે છે તો આ પૂતળાને મળે છે, જે પૂતળાને એક દિવસ બાળી દેવાનું છે, નાશવંત છે. અને નાશવંતને માન આપે તોય શું અને અપમાન કરે તોય શું યાર, આ પૂતળું તો બાળી દેવાનું છે. હું તો આ પૂતળાથી જુદો એવો અલગ અકર્તા અવિનાશી એવો આત્મા છું, જ્ઞાન પ્રકાશ સ્વરૂપ, આમાંથી નીકળી જરો આત્મા છું. અને આત્માનું કોઈ, આત્માને અપમાન ના હોય ને માને ના હોય, કારણ કે એનો સ્વભાવ સંભાવ છે. એટલે ભગવાન બોલ્યા કે જેને માન અપમાન જીતી લીધું છે, જેને મન માન અપમાન જેવું છે જ નહીં, અર્જુન એ ભક્ત મને પ્રિય છે. એટલે મિત્રો, જીવનની અંદર ખાસ ધ્યાન રાખજો, ક્યારેય માનની અપેક્ષા ના રાખશો. ગમે એટલા આપણે મોટા સમાજમાં આપણું નામ બને, સમાજમાં કંઈ વિશિષ્ટતા પ્રાપ્ત કરી હોય, આઈએએસ અધિકારી, ક્લાસ વન અધિકારી આપણા સમાજમાં બન્યા હોય, ડોક્ટર બન્યા હોય, પણ ક્યારેય એવી અપેક્ષા ના રાખશો કે સમાજની મિટિંગ ભેગી થઈ છે ને મારું સ્વાગત કરે, મને માન આપે, મારી વાહ વાહ કરે. ક્યારેય એવી અપેક્ષા ના રાખશો. આખી દુનિયા આપણા ચરણોમાં ઝૂકી જતી હોય ને છતાં પણ સાહેબ અંદરથી માનનો ફુવારો ના ફૂટવો જોઈએ. નાનકડા બાળક જેવા થઈને રહો, નાનકડા બાળક જેવા થઈને રહો. બસ આપણે આપણી મસ્તીમાં, જેમ બાળક એની રમકડાની મસ્તીમાં જ હોય છે, તો એના આનંદમાં રમ રમવામાં મશગુલ હોય છે. એને તમે ટેસ્ટ કરી જોજો, આવું ચાર પાંચ વર્ષનું બાળક રમતું હોય, એને તમે પગરખું એનો હાર પહેરાવે, ફૂલોનો હાર પહેરજો પહેરાવજો, નહીં હસે, એને હાસ્ય જ નહીં હોય એને. અને બે ગાળો બોલી દેજો, સહેજે દુઃખ નહીં હોય મોઢા પર. બસ આપણે આપણા જ્ઞાનની રમકડું જે મળ્યું છે એ આ બાળક જેવા બની જાઓ. આ જ્ઞાનની દ્રષ્ટિમાં ચોવીસ કલાક રમતા રહો, રમતા રહો, આપણે આપણી મસ્તીમાં રહો. દુનિયાને કરવું હોય તે કરે, જીવતું સિદ્ધને કરે ચિંતા, દુનિયાને કરવું હોય તે કરે. આપણે તો નથી, આપણે આપણી મસ્તીમાં રહો. એક એક ફકીર બની જાવ યાર. ફકીરને ક્યારેય માન અપમાન ના હોય. એને કોઈ ભિક્ષા આપે તોય ઠીક ને ના આપે કે ભાઈ નથી ને આવી ગયા તોય નીકળી જાય એ તો લીધા. સાચો ફકીર આને કહેવાય. કબીર કહે કમાલ કુ દો બાતે શીખ લે, કર સાહબ કી બંદગી ઓર ભૂખે કો કુછ દે. શું કહ્યું છે કબીરે? કબીરજી આટલી મોટી વાત કરી કર સાહબ કી, સાહેબ એટલે પરમાત્મા, પરમાત્માની બંદગી કર. ભૂખે કહું, ભૂખ્યો માણસ હોય એને ખાવાનું હાલ, બસ. જીવનમાં આટલું કરીને બેહી રહે, માન અપમાન આ તે બધું છોડી દે, આપણે નથી જોઈતું. મારા એક એક કર્મની નોંધ કુદરત રાખે. મારે આ સમાજના સર્ટિફિકેટની જરૂર નથી, મારે કુદરતનું સર્ટિફિકેટ જોઈએ છે. સમાજના સર્ટિફિકેટો તો નાશવંત છે, બળી જશે કાલે. કુદરતનું સર્ટિફિકેટ જોઈએ મને. કુદરત આમ પીઠ થાબડવો જોઈએ, ભગવાન પીઠ થાબડે કે વાહ, એક મનુષ્યને શોભે એવું જીવન, એક સંતને, એક સાધુને, સંન્યાસીને, એક ગુરુને શોભે એવું જીવન તે જીવીને બતાવી દીધું યાર. કુદરત ખુશ થઈ જાય. અને આટલું ઉચ્ચ જીવન જીવીને બતાવ્યું છતાંય પણ સહેજ પણ માન મોટાઈનો અહંકાર નથી, તો કુદરત ખુશ થાય, તો ભગવાન ખુશ થાય. એટલે ગીતામાં ભગવાને કહ્યું કે જેને માન અપમાન જીતી લીધા છે એ અર્જુન મારો ભક્ત છે. આ ભક્તના લક્ષણો છે સાહેબ. ભક્તિ યોગ બોલીએ છે ખરા, ભક્તિ કરીએ છે ખરા, પણ ભગવાન શું કહે છે? ભક્તિ યોગની અંદર જેટલા જેટલા લક્ષણો કયા છે એ લક્ષણો આત્મસાત થાય એવો ભક્ત મને પ્રિય છે. ખાલી ભક્તનું લેબલ લગાડી દેવું, ટીલ્લું કરી દેવું, તિલક કરીને માળા પહેરી દેવી અને બાહ્ય દેખાવ, એને ભક્ત કયો જ નથી યાર. બાહ્ય દેખાવ એ તો એક ક્રિયાકાંડ છે, એક આપણા પ્રતીકો છે. માળા પહેરવી, તિલક કરવું પ્રતીકો છે, એક રિચ્યુઅલ્સ છે. ભગવાન કે આટલા ગુણો જેનામાં હશે ને એ ભક્ત મને પ્રિય છે. બારમા અધ્યાયમાં ક્યાંય ભગવાન એવું બહારની ક્રિયા વિશે બોલ્યા નથી કે જેને તિલક નહીં કર્યું હોય, માળા નહીં પહેરી હોય, પગમાં પાવડીઓ નહીં પહેરી હોય, ભગવા નહીં પહેર્યા હોય એ ભક્ત મને પ્રિય નહીં હોય, એવું ક્યાંય બારમા અધ્યાયમાં નથી કહ્યું. આટલા આટલા ગુણો જેના જેની અંદર હશે એ પછી સંસારી હોય, સાધુ હોય, સંન્યાસી હોય, સંત ગમે તે હોય, પણ આજે મેં ગુણો કયા એમાંથી પાંચ પચીસ ટકા ગુણો પણ જો એના જીવનમાં દેખાશે મને તો એ ભક્ત મને પ્રિય છે. માટે આ ગુણોને આત્મસાત કરો મિત્રો. આ જ્ઞાન દ્રષ્ટિમાં તાકાત છે સાહેબ કે આ બધા કસાયોને જીતી શકે, ભગાડી મૂકે, ભગાડી મૂકે. મેં કહ્યું માન મોટાઈ તો અમારામાં બહુ હતી પહેલા, પણ આ જ્ઞાન દ્રષ્ટિ ઊભી થયા પછી માન અપમાન તો પોટલો બાંધીને ક્યારનું જતું રહ્યું સાહેબ. અને એટલે જ પુસ્તકમાં લખી દીધું, અગિયાર વર્ષ પહેલા પુસ્તક લખાયું, મને કલ્પના નહોતી સાહેબ. અગિયાર વર્ષ પહેલા મને કોઈ મનહરભાઈને કોઈ જાણતુંય નહોતું.
આ દુનિયામાં કોઈને ખબર નથી. અગિયાર વર્ષ પહેલા પુસ્તક લખાયું, તે વખતે સોશિયલ મીડિયા નહોતું, યુટ્યુબ નથી, કોઈ ચેનલ નહોતી, કશું જ નહોતું. મનહરભાઈને બસ ગામમાં ઓળખે અને નોકરીવાળા નોકરીવાળા ગામમાં ઓળખે, સ્કૂલના વિદ્યાર્થીઓ ઓળખે, પાંચ પચાસ માણસો બીજા ઓળખતા હશે સાહેબ. સપને ખ્યાલ નહોતો, છતાંય એ પુસ્તકમાં લખાઈ ગયું યાર. જ્યારે લખવાનું થયું ને ત્યારે આપનો શિષ્ય Manhar D Patel, લિખતીમ આપનો શિષ્ય Manhar D Patel, શબ્દ કેવી રીતે નીકળ્યો? આપનો શિષ્ય નથી લખ્યું એક હજાર આઠ, દસ હજાર આઠ, શિરોમણી પ પ ધુ the the લખે છે, પ પ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર, આવું નથી નીકળ્યું જ નથી. કારણ કે એ બધું આ દ્રષ્ટિથી ઉડી ગયું, માન અપમાન મોટાઈ બધું, અને એટલે બોટમ પર જતો રહ્યો. આપનો શિષ્ય લિખતી Manhar D Patel. પુસ્તક વાંચજો તમે, બધે આ જ લખેલું છે દરેક જગ્યાએ. મિત્રો, નાના થવામાં જે મજા છે મોટા થવામાં નથી. જેટલા ડુંગર ઉપર ઊંચા ચડીશું ને, જેટલા ઊંચા ચડીશું ને અને એટલા જ જ્યારે પડીશું ને, જેટલા ઊંચા હશું ને એટલો જ હાડકો સીધો થઈ જશે. ઊંચા નહીં ચડીએ ને, નીચે જ રહીશું ને તો પડવાની બીક જ નહીં. ઊંચા ચડી જઈશું અને જો પડ્યા ઉપરથી કઈ હાડકું નહીં ચડે. આ માનનો અહંકાર એવો છે કે ટોચ પર જતો રહેશે માનના, અને એક જ કુદરતની લપડાક પડશે, ઉપરથી પડશે સાહેબ, નીચે કે હાડકું નહીં જડે. મેં કહ્યું એનાથી જીવાય નહીં સાહેબ, જીવાય નહીં, આત્મહત્યા કરવી પડે, ડિપ્રેશનમાં આવી જાય ને, કારણ કે માનનો રસ ચાખ્યો છે એટલે અપમાન એનાથી સહન નહીં થાય. પણ માનનો રસ નહીં ચાખ્યો હોય, કાલ ઉઠીને કોઈ અપમાન કરશે ને કોઈ ચિંતા નહીં. આપણે માન ખાધું છે જ કઈ, તે અપમાન અપમાન આપણને નડે છે, કોઈ અપમાન કરે તો. એટલે ખાસ મિત્રો યાદ રાખજો, પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.